આજરોજ સોનગઢ નગરપાલિકાના જાહેર થયેલા ચૂંટણી પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર સોનગઢ નગરપાલિકા પર ભગવો લહેરાવ્યો હતો, જેમાં 28માંથી 26 બેઠકો પર ભાજપનો વિજય થયો હતો, જ્યારે કોંગ્રેસ માત્ર 2 બેઠકો જ મેળવી શકી હતી. ત્યારે કયા વોર્ડમાં કોણ જીત્યું, આવો જાણીએ. વીઓ 7 સોનગઢ નગરપાલિકા ચૂંટણીના પરિણામો આજરોજ જાહેર થયા હતા. અપેક્ષા મુજબ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો. ચેનલે આપેલા એક્ઝિટ પોલ પ્રમાણે બીજેપી 28માંથી 26 બેઠકો મેળવવામાં સફળ રહી હતી, જ્યારે ધારણા પ્રમાણે કોંગ્રેસ માત્ર 2 જ બેઠકો મેળવી શકી હતી અને 2 બેઠકો પણ મુસ્લિમ બહુલ વિસ્તારમાં જ હતી, જ્યાં મોબિન અંસારી અને મીરાબેન ગિરાસાઈને માત્ર 5 મતોથી હરાવી કોંગ્રેસે આગળ વધી રહેલા ભાજપના વિજય રથને બે ઘડી માટે અટકાવી દીધો. આ ભવ્ય જીત થયા બાદ સોનગઢ નગરમાં દરેક વોર્ડમાં સરઘસો કાઢવામાં આવ્યા હતા અને તાપી જિલ્લા ભાજપા પ્રભારી મધુભાઈ કથેરિયાની ઉપસ્થિતિમાં તાપી જિલ્લા ભાજપાના પ્રમુખ અને આ ચૂંટણીની જીતમાં જેને સૌથી વધુ શ્રેય આપી શકાય એવા મયંકભાઈ જોશીએ તમામ જીતેલા ઉમેદવારોને અભિનંદન આપવાની સાથે જ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરતા આ વિજય કેમ મળી તે બદલ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. વોર્ડ વોઇસ કોણ ક્યાં જીત્યું અને કેવું સરઘસ નીકળ્યું તેની વાત કરીએ તો વોર્ડ નંબર 1માં હેતલભાઈ મહેતા, ગીતાબેન ગામિત અને વિજયભાઈ વસાવાનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે અહીંથી શિવાનીબેન રાણા પહેલાંથી જ બિનહરીફ જીતીને આવ્યા હતા. આ વોર્ડમાં ભાજપનો વિજય 100% નિશ્ચિત માનવામાં આવતો હતો. હેતલભાઈ મહેતા અને એમની ટીમની મહેનત અહીં રંગ લાવી હતી. વોર્ડ નંબર 2માં યોગેશભાઈ મરાઠા, રણછોડભાઈ ગામિત, સંગીતાબેન પાટીલ અને કમલાબેન પવારનો ભવ્ય વિજય થયો હતો. અહીંથી કોંગ્રેસના જૂના જોગી રમેશભાઈ ગામિતની હાર થઈ હતી, જે કોંગ્રેસ માટે એક અપસેટ હતો. યોગેશભાઈ મરાઠાને વિજય અહીંથી નિશ્ચિત માનવામાં આવતો હતો. તેમની ટીમની મહેનતે ચારે ચાર બેઠક કાઢી આપી. વોર્ડ નંબર 3માં પ્રકાશભાઈ ગામિત, ભીમરાવભાઈ પાટીલ, સારિકાબેન પાટીલ અને જ્યોતિબેન પવાર ચારે ચાર ઉમેદવારોએ વિજય મેળવ્યો હતો, જ્યાં જયેન્દ્રભાઈ શિંદે કોંગ્રેસના દિગ્ગજ નેતાની હાર થતાં મોટો અપસેટ સર્જાયો હતો. પ્રકાશભાઈ ગામિતની મહેનત અહીં રંગ લાવી હતી. વોર્ડ નંબર 4માં આશીષભાઈ શાહ, અનિતાબેન અગ્રવાલ અને ફાલ્ગુબેન કોકનીનો ભવ્ય વિજય થયો હતો. અહીંથી માયાબેન મહેતા અને હર્ષાબેન કોકણીએ ભાજપને ભારે ફેટ આપી, પરંતુ તેઓ જીતી ન શક્યા. આશીષભાઈ શાહ અહીં સોનગઢ નગરમાં સૌથી મોટી લીડથી જીતવામાં સફળ રહ્યા હતા. આશીષભાઈ શાહ એમની સામે ઊભા રહેલા ઉમેદવાર સંદીપભાઈ કરતાં 1402 મત વધુ મેળવવામાં સફળ રહ્યા હતા. તને વાયઆરએસએસ ગ્રુપની મહેનત અહીં રંગ લાવી હતી. વોર્ડ નંબર 5માં કોંગ્રેસની એક ઉમેદવાર સામે ભાજપના 3 ઉમેદવારો મેદાનમાં, જેમાં સ્વપ્નિલભાઈ પાટીલ, હેતલબેન દવે અને ભાવનાબેન ગામિતનો ભવ્ય વિજય થયો હતો. જ્યારે અહીંથી પ્રકાશભાઈ માળી પહેલાંથી જ બિનહરીફ ચૂંટાઈને આવ્યા હતા. અહીં અમીષાબેન વસાવાએ ફાઇટ સારી આપી, પરંતુ જીતવામાં નિષ્ફળ ગયા હતા. મયંકભાઈ જોશીની રણનીતિ અહીં કામ કરી ગઈ હતી. વોર્ડ નંબર 6માં ભાજપ માટે મોટું અપસેટ સર્જાયું હતું, જ્યાં નાસિર બસીર શેખે મોબિન અંસારીને 76 મતે પરાજય આપ્યો હતો, જ્યારે બાનુબી શાબાઝ ખાન પઠાણ માત્ર 5 મતે જીતી ગયા હતા અને મીરાબેન ગિરસેને હરાવ્યા હતા. વોર્ડ નંબર 7માં ભાજપનો વિજય નિશ્ચિત જ હતો. તે બેઠક પર અજયભાઈ ભરવાડ, રાજેન્દ્રભાઈ ભાવસાર, પવિત્રાબેન ગામિત અને રૂપાલીબેન પાટીલનો ભવ્ય વિજય થયો હતો. આ વિજય અહીં સોનગઢ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ટપુભાઈ ભરવાડને આભારી માની શકાય. આમ 28માંથી 26 બેઠકો પર વિજય મેળવી ભારતીય જનતા પાર્ટી હતી, જેમાં કાર્યકર્તાઓની સાથે વિજેતા પણ ઉમેદવાર નાચતા, કૂદતા અને ગુલાલ ઉડાડતા જોવા મળ્યા હતા. જ્યાં શિવાજી, જય શિવાજી, જય ભવાની અને જય શ્રી રામના નારા સાથે સમગ્ર સોનગઢ નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આમ આદમી પાર્ટી પણ એ મેદાનમાં ઉતરી હતી, પરંતુ અપેક્ષા મુજબ કંઈ પણ કરી શકી ન હતી. હવે નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અને બાંધકામ સમિતિના અધ્યક્ષ કોણ બનાવશે તે તરફ સૌની નજર છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી મયંકભાઈ, આજે સોનગઢ નગરપાલિકાનું જે પરિણામ આવ્યું છે તે અંગે આપ શું કહેશો?
સોનગઢ નગરપાલિકાની કુલ 28 સીટોની ચૂંટણી હતી. એમાંથી કુલ 5 સીટો અમે બિનહરીફ ચૂંટાયા હતા અને જે 23 સીટોની ચૂંટણી હતી એમાંથી આજે અમે 21 સીટો જંગી બહુમતીથી જીતી ગયા છીએ.
મયંકભાઈ, આ જે જીત છે એ કોને આભારી માનશો?
આ જીત હું સોનગઢ નગરની જનતાને આભારી ગણું છું અને સોનગઢ નગરની જનતાએ જે ખોબે ખોબે ખૂબ મતો અમને આપ્યા છે એ બદલ સોનગઢની જનતાનો હું આભાર પણ માનું છું.
ગત ચૂંટણી કરતાં કેટલી બેઠકોમાં વધારો થયો છે?
ગત ચૂંટણી કરતાં આ વખતે 5 સીટોમાં વધારો થયો છે.
જનતાએ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું હશે?
સોનગઢની જનતાએ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ રહેલા વિકાસો, એ વિકાસોને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું.
આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના વિજય મેળવ્યા બાદ નગરપાલિકામાં શું રણનીતિ રહેશે?
આ વિજય મેળવ્યા બાદ સોનગઢ નગરમાં જે આવીને જે બોર્ડ બેસશે એ બોર્ડ સોનગઢ નગરનો સર્વાંગી વિકાસ થાય એના માટેનો પ્રયાસ કરશે.
સોનગઢ નગરપાલિકાની ચૂંટણીનો આજે ભવ્ય જીત છે, એમાં સંગઠનની ભૂમિકા અને કાર્યકર્તાઓની ભૂમિકા અંગે શું કહેશો?
સોનગઢ નગરપાલિકાની આ ચૂંટણીમાં જે જંગી જીત છે એમાં અમારી જિલ્લાની ટીમ, સોનગઢ નગરની ટીમ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. એ બદલ હું અમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અમારી મોવડી મંડળની ટીમોમાં પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, પ્રભારી શ્રી માધુભાઈ કથિરિયાજી, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત, એઓ સૌના માર્ગદર્શન હેઠળ અમે જે આ ચૂંટણી લડ્યા છે એમાં અમે આ જંગી બહુમતી મેળવી છે.
મયંકભાઈ, હવે પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી એની બધી પ્રક્રિયા ક્યારે શરૂ થશે?
એ આગામી અત્યારે આજે જીતેલા ઉમેદવારોના ગેઝેટ થશે, ત્યાર પછી પ્રદેશની આગામી જે સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યક્રમ ગોઠવાશે.
જી, આપને ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન.
ભારત
માતા કી.